પાટણ જિલ્લા માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 21મી તારીખ, 21 જૂન એટલે વિશ્વની અંદર યોગ દિવસ તરીકે ઉજવાય છે. એનો શ્રેય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આખા વિશ્વમાં ઉજવવા માટે 9 ફેર ઉજવાઈને આજે 10મો ઉજવાયો. એની સાથે સાથે પાટણ જિલ્લાને વિશેષ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની પ્રવૃત્તિને વેગ મળે એના માટે 6.5 કરોડના ખર્ચે 400 મીટર એમ કહી શકાય કે દોડવા માટેનું અને બીજા અનેક પ્રકારની વસ્તુઓ અહીંયા આગળ આજે સરકારશ્રીએ પાટણ જિલ્લાને આપીને ખરેખર એક અદ્ભુત દિવસે આ ભેટ આપી છે. એ બદલ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને વિદ્યાર્થી ભાઈઓને, પાટણ જિલ્લાના લોકોને અપીલ કરીએ છીએ કે આટલું એક સરસ મેદાન મળ્યું છે અને મોટાભાગે આપણા તોથી અહીંયા આગળ ખાસ કરીને મિલિટરીમાં, પોલીસમાં બધા ઘણા બધા લોકોને 400 મીટર દોડવા માટેની ઘણી બધી તકલીફ પડતી હોય છે. આ એક સરસ વ્યવસ્થા થઈ છે. એની સાથે આપણા વિદ્યાર્થીઓ અત્યારે 66 લાખ લોકોએ જ્યાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોય અને એમાંથી 44 લાખ લોકો 17 વર્ષથી નીચે હોય, એને પણ આ એક સરસ લાભ લઈ શકાય. અને મહાકુંભની અંદર અનેક પ્રકારના મેડલો પાટણ જિલ્લો જીતી શકે એ પ્રકારની વ્યવસ્થાનું આજે આયોજન થયું છે. તો બધા જ લોકો આનો લાભ લે અને વધુમાં વધુ લોકો આમાં જોડાય અને ફિટ ભારત, જે ફિટ ભારત માટેનું આદરણીય પ્રધાનમંત્રી સાહેબનું જે સપનું છે એની અંદર પણ પાટણ જિલ્લો અગ્રસર રહે એવી સૌ લોકોને અપીલ કરું છું. ફરીથી ભૂપેન્દ્રભાઈ સાહેબનો આભાર માની વાત મારી પૂર્ણ કરું છું.